મને તો મીડિયાના માધ્યમથી ખબર પડી કે કેતનભાઈ ઇનામદારે રાજીનામું આપ્યું ગઈકાલ સુધી કેતનભાઈના સંપર્કમાં હતી પરંતુ આજે કેતનભાઈ ઇનામદારે જ્યારે રાજીનામું આપ્યું તે મને ખ્યાલ નથી પરંતુ મીડિયાના માધ્યમથી ખ્યાલ આવ્યો વડોદરા લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટ આવું કહી રહ્યા છે લોકસભાની ચૂંટણી આવી ચૂંટણી આવતાની સાથે ઉમેદવાર જાહેર થયા વડોદરા શહેરના લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટને ટિકિટ મળી અનેકના રેસા મળ્યા

સત્કારનો મારો કાર્યક્રમ રાખ્યો હતો રોજે ટેલિફોનિક પણ અમે વાતચીત કેવી રીતના વિધાનસભામાં જિલ્લા પંચાયત અને બુથ લેવલે કામગીરી કરવી એની પણ વાતચીત થતી હતી પણ આ વાતની ક્યારેય વાત થઈ નથી એટલે મને બિલકુલ હું અજાણ છું આ વાતની કે કેતનભાઈ રાજીનામું મૂકવું સવારમાં આપ મીડિયાના માધ્યમથી જ મને જાણકારી કેટલી જો આ વાત ખરેખર સાચી હોય તો કેટલી ગંભીર વાત માનો છો કારણ કે આપના ખૂબ કરીબી ના ના મને કેતનભાઈ જે રાજીનામું મૂક્યું છે મને ચોક્કસ મત છે કે કેતનભાઈએ રાજીનામું મૂક્યું છે હું સવારથી આપના મજૂરથી મને જાણકારી થઈ અને હું સવારથી ટેલિફોનિક તેમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહી છું પણ મારો સંપર્ક થતું અને બીજી વ્યક્તિ એવી છે કે આત્માનો અવાજ કહે છે કે આત્માના અવાજ ના લીધે રાજીનામું આપી છે શું કહે છે બીજી વ્યક્તિ એટલે મને ખબર આગળ જ્યોતિબેન પંડ્યાએ કીધું લોકો આત્માનો અવાજ છે અમારો વાત ખોટી છે એમની રજૂઆત કરવાનો વિષય જુદો છે અને કિશનભાઈ હું જે હું મીડિયામાં જોઈ રહી છું એ વાત નો વિષય જુદો છે

અને કેટલાના રાજીનામા આવ્યા એ આપ કહો મને તો કોઈના રાજીનામા નથી બધા કાર્યકર્તા બધા જ કાર્યકર્તા બહુ ખુશ છે વડોદરાની જનતા બહુ ખુશ છે અને રોજે રોજ શ્રી પોતે કાર્યકર્તા સાથેની સ્વાગતનો કાર્યક્રમ ગોઠવી રહ્યા છે એટલે વડોદરાનો માહોલ નીચે સુધી ખૂબ સારો છે અને સૌ આવકારી રહ્યા છે